અત્યારે ખાસ બનાસકાંઠા જિલ્લાની અંદર ને એમાં સરહદી વિસ્તાર જે ભારત પાકિસ્તાન અને રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલા આર્થિક પછાત અને શિક્ષણનો અભાવ એવા વાવ તાલુકો અને સુઈગામ તાલુકો અને થરાદ તાલુકોની અંદર જે સસ્તા અનાજના દુકાનો ઉપરથી જે દુકાનદારો દ્વારા અને અમુક વચેટિયાઓ દ્વારા જે કાળો કારોબાર કરવામાં આવી રહ્યો છે એને લઈને આજે ચર્ચા કરવાની છે. અને કઈ રીતે આ લોકો કાળો કારોબાર કરી રહ્યા છે અને સસ્તા અનાજને કઈ રીતે સગે વગે કરે છે એને લઈને ચર્ચા કરવાની છે. અને આવતીકાલે પણ જે મધ્યાહન ભોજન મધ્યાહન ભોજનની અંદર જે શાળાઓની અંદર નાના નાના ભૂલકાઓને જે મધ્યાહન ભોજનની અંદર જે ખોરાક આપવામાં આવે છે એની અંદર કઈ રીતનું કાળા બજાર થાય છે અને કેટલો માલ સગે વગે થાય છે અને કઈ રીતે કોણ કરે છે અને કેવી રીતે થાય છે એની પણ ચર્ચા આવતીકાલે કરીશું. અત્યારે જે સસ્તા અનાજનો જે જથ્થો છે એ કાળા બજારીઓ બેફામ બની ગયા છે અને કાળા બજાર કરી રહ્યા છે, એ કઈ રીતે કરે છે એના વિશે આજે હું ચર્ચા કરું છું. કારણ કે બનાસકાંઠા જિલ્લાના અંદર જે બે વર્ષ કોરોનાની મહામારીની અંદર ગુજરાત સરકાર અને રાજ્ય સરકારે જે રેશન કાર્ડ ધારકોને જે સસ્તા અનાજનો જથ્થો પૂરો પાડ્યો હતો એની અંદર મોટા પાયે લાખોથી એટલે ટન ગણો તો પણ કાળો કારોબાર થયો છે અને ગાડીઓ મોઢે સસ્તા અનાજનો કાળો કારોબાર કરી અને લોકોના જે મોં સુધી કોળિયો જતો હતો એ કાળા બજારીઓએ છીનવી અને બારોબારીઓ કર્યું હતું. અને જે અત્યારે જે ગુજરાત સરકારે જે પણ નિયમો કર્યા છે એ નિયમો બહુ સારા છે, પણ એ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને કાળો કારોબાર તો હજી એમને એમ ધમધમી રહ્યો છે. કારણ કે મોટા ભાગની ઘણી બધી સસ્તા અનાજની દુકાનો ઉપરથી કાળો કારોબાર થાય જ છે અને કાળો કારોબાર કરવાનું પચાસ ટકા અનાજનું વિતરણ કરવાનું, પચાસ ટકા વિતરણ એટલે ઓકળા કાગળો ઉપર અને ઓનલાઈન તો બતાવવાનું પંચાણું ટકા, સિત્તેર ટકા, એંસી ટકા જે જે એમનો રૂલ્સ છે એ પ્રમાણે બતાવવાનું, પણ જે વજન કરતી વખતે એની અંદરથી કાપ મૂકી દેવો અને જે સગે વગે અનાજ કરવું એ, અને એનો જથ્થો રાત્રે એ ટોલા ડાલા, પિકઅપ ડાલા હોય, ડીઆઈ ગાડી હોય, કમાન્ડર હોય, ઇકો હોય વગેરે ગાડીઓમાં ભરી અને કાળો કારોબાર થઈ રહ્યો છે. એમાં ખાસ કરીને થરાદનો માલ Tharad ગ્રામીણ વિસ્તારનો માલ એ હાચોર કાળો બજાર જાય છે. સોઈગોમનો માલ ભાભર અને રાધનપુર જાય છે. વાવનો વાવનો માલ છે, પચાસ ટકા માલ વાવનો છે, એ પચાસ ટકા કાળો બજારિયા છે એ ભાભર જાય છે અને જે માવસરી પોલીસ સ્ટેશન જે હદ કહેવાય છે એ આવે એ હાચોરના પટ્ટામાં જાય છે. આવી લાખણીનો માલ છે એ ધાનેરા થઈ અને ડાયરેક્ટ જ સીધો રાજસ્થાન જાય છે. ધાનેરાનો માલ પણ રાજસ્થાન જાય છે કાળા બજાર. આવા ઘણા બધા ડાલાઓ દોડે છે અને થરાદના જે લાખણી પટ્ટા અને જેતડા, રા ભૌ રા ભોવડું થઈ અને સીધો રાજસ્થાન માલ જતો હોય છે કાળા બજાર. તો એને અંકુશ લાવવા માટે સરકાર કંઈક ને કંઈક નિયમ કરી અને આવા કાળા બજારીઓને તાત્કાલિક ધોરણે ડામવાની કોશિશ કરે અને જે સસ્તા અનાજનો માલ જે સગે વગે કરનારને પણ મેં ગઈકાલે જ કહી ચૂક્યો છું કે એક મહિનાની અંદર કોઈ પણ ભોગે કાળા બજારીયાઓને પકડી અને કાયદેસરની કાર્યવાહી પણ કરાવીશ. અને બીજું કે જો કાળા બજારીયાઓ જો આમ નામ બેફામ રહેશે તો આવનાર સમયમાં કાળા બજાર કરનાર અને જે પણ જે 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 જગ્યાએથી કાળા બજાર થાય છે ત્યાં પણ વિજિલન્સના ધામા કદાચ બને તો પણ નખાવાની શક્યતાઓ કરીશ અને વિજિલન્સની પણ રેડ થશે, એસઓજીની પણ રેડ બનશે તો કરાવડાવીશ. કારણ કે જે લોકો કાળા બજાર કરી અને જે ગરીબોના કણ ઉપર રાજ કરી રહેતા કીડાઓને ડામવાની કોશિશ તો કરીશ જ અને આવનાર ટૂંક જ સમયની અંદર જે આવા ગરીબોના કણ ઉપર રાજ કરતા કીડાઓને સો ટકા ડાભીશ અને આવનાર સમયમાં એમને પકડી અને એમને કાયદાકીય રીતે જે સરકારના નિયમ અનુસાર જે કરશે એવા ખુલ્લા પાડવાની પ્રોસેસ હું કરીશ. અને આવનાર સમયમાં જે કાળા બજાર કરી અને જે સસ્તા અનાજનો જથ્થો સગે વગે કરનાર છે એને નામ સાથે પણ મોટો ધડાકો અને વિસ્ફોટ થશે અને જે ટકાવારી છે સસ્તા અનાજની અંદર કઈ વચેટિયાઓ કઈ રીતનું કરે છે એ પણ બતાવીશ. અને થરાદની અંદર એક વ્યક્તિ અત્યારે સક્રિય છે, મોટી મોછા રાખે છે અને એ હરેક જગ્યાએથી સસ્તા અનાજનો જથ્થો લઈ અને કાળો કારોબાર કરી રહ્યો છે. એવો એક થરાદ વિસ્તારની અંદર પણ એક હમણાંથી ડીઆઈ ગાડી લઈને એક કાકો છે એ સક્રિય થયો છે. નામ નહીં આપું, નામ ટૂંક જ સમયમાં આપીશ, કારણ કે એનો માલ અને જથ્થો પકડાશે અને એને જથ્થા સાથે પકડી અને કાયદેસરની કાર્યવાહી કરાવવાની પણ છે. એટલે પહેલાંથી નામ જો ડિક્લેર થાય તો એ પણ ચેતી જાય, એટલે એ પણ જો અત્યારથી જ ચેતી જાય અને જે આ ગરીબોનો જે અનાજ છે એ આવું કરવાનું છોડી દે તો સારું છે, નહીંતર તો એની પણ ઇજ્જત અને આબરૂ તો જશે જ. કારણ કે જે આવી રીતે ગરીબોના કણનો ઉપર રાજ કરી અને ડાયરેક્ટ બાયપાસ રાજસ્થાનમાં મોકલાવે છે તો એના માટે પણ એક કાર્યવાહી થવી જરૂરી છે. તો અત્યારે જે લાખણી તાલુકાની અંદર પણ કાળો કારોબાર થઈ રહ્યો છે. લાખણી તાલુકાની અંદર મોટા ભાગે કાળો કારોબાર થાય છે, સસ્તા અનાજનો કાળો કારોબાર થાય છે. પચાસ ટકા વિતરણ એટલે જે વીસ કિલો અનાજ જેને આવતું હોય એમાંથી પંદર કિલો જ આપવામાં આવે છે. અને જેતડાની અંદર પણ આવી પરિસ્થિતિ છે, થરાદની અંદર પણ આવી, tharad ગ્રામીણ વિસ્તારની અંદર પણ આવી પરિસ્થિતિ છે, સુઈગામ વિસ્તારની અંદર પણ આવી પરિસ્થિતિ છે અને વાવ વિસ્તારની અંદર પણ ગ્રામીણ વિસ્તારની આવી જ પરિસ્થિતિ છે. તો એને લઈને આવા જે કાળા બજારિયા છે એને ડાભવાની તાત્કાલિક અને એસોસિએશન કરેલું છે ને એસોસિએશન દ્વારા જ આ જે કાળા બજારનો ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે. જે એમાં અધિકારીઓને તો જાણ હોતી જ નથી, અધિકારીઓ તો જો ઉપરથી જ કહી દેતા હોય છે કે આટલું વિતરણ કરવું ને એમાં આંકડા માંગતા હોય છે, પણ આ લોકો વચેટિયાઓ છે, વચેટિયા જ આવું કરતા હોય છે. અને ટૂંક સમયમાં કયા એક ડીસાની પણ હમણાં થોડા દિવસ પહેલા જ એક પેપરમાં હતું કે ડીસાની અંદર કોઈક વચેટિયાએ સસ્તા અનાજની દુકાન દીઠ રૂપિયા ઉઘરાવી અને અમુક જગ્યાએ વ્યવહાર કર્યો. હવે ક્યાં વ્યવહાર કર્યો અને શેનો વ્યવહાર કર્યો એ તો ખબર નથી, એ થોડુંક જાણવા મળ્યું હતું. પણ tharad, વાવ, સુઈગામ, લાખણી, diyodar અને દિયોદરની અંદર પણ આવો જ સસ્તા અનાજનો જથ્થો પકડાયેલો છે કોરોનાની મહામારી વખતે, અને એના ઉપર પણ કડક કાર્યવાહી થયેલી છે. અને થરાદની અંદર પણ સસ્તા અનાજનો જથ્થો એક વખત પકડાયેલો છે, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ હતી. અને આવનાર સમયમાં જે સસ્તા અનાજનો કાળો કારોબાર કરી રહ્યા છે એમના માટે એકાદ મહિનાની અંદર જે કાળા બજારિયા છે એમને ખુલ્લા પાડી અને સરકારને હવાલે અને પોલીસને હવાલે કરવામાં આવશે ટૂંક જ સમયમાં. અને બનશે ત્યાં સુધી ગમે તે ભોગે જે આવા કાળા બજારિયા છે એમનો માલ અને જથ્થો જે કાળા બજાર કરે છે એમને એન can પ્રકારે રોકી અને આજે જથ્થો બારોબારીઓ કરતા અટકાવવાની કોશિશ કરીશ. અને ટૂંક જ સમયમાં એક જ મહિનાની અંદર જે આ કાળા બજારિયા છે એમને ખુલ્લા પાડી અને એમનું નામ ખુલ્લું લાવીશ. જે આવા ગરીબોના કણ ઉપર રાજ કરતા કીડાઓને ટૂંક જ સમયમાં ડાભી ડાભવામાં આવશે. અને સો ટકા હંડ્રેડ પર્સન્ટ કહું છું કે ટૂંક જ સમયમાં એટલે એક જ મહિનાની મુદતની અંદર સાહેબ પાડીને જ રહીશ કે જે પણ છે કાળા બજારિયા છે એમને પાડીને જ રહીશ. કઈ ગાડીમાં ક્યાં જથ્થો લઈ જાય છે ને ક્યાં કરે છે કાળા બજાર, એમને તો હવે જો આ છોડી દે તો સારું છે, તો મારી અને એમની બધાની જ કે ક્ષમતા જળવાઈ રહે. બાકી જે કાળા બજાર છે એની અંદર જે કાળા બજાર કરે છે એ તો જેને ખુલ્લો દોર મળ્યો છે અને જે કરી રહ્યા છે એમને ટૂંક જ સમયમાં કાયદેસર નું ભાન કરાવવાની કોશિશ કરીશ કે જે ગરીબોના કણ ઉપર રાજ કરી અને ગરીબોનો કણ ખાઈ જવો છે અને તમે આ ભ્રષ્ટાચાર કરો છો, એ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેની કોશિશ કરીશ. જય હિન્દ, જય માતાજી. અને આવતીકાલે જે મધ્યાહન ભોજન અને બાળ ભોગ ની અંદર જે બાળભોગ જે નાના નાના આંગણવાડીઓની અંદર ભૂલકાઓને આપવાના છે, બાળભોગનો કાળો કારોબાર થઈ રહ્યો છે એના વિશે ચર્ચા કરવાની છે. અને મધ્યાહન ભોજનની અંદરથી જે દાળ છે, તેલ છે, ખાંડ છે એ પણ સગે વગે થાય છે એને લઈને થોડીક ચર્ચા કરવાની છે કે મારી પાસે હજુ પૂરતા આંકડા આવ્યા નથી, પણ એ પૂરતા આંકડા આવશે એટલે એનો પણ એક મોટો વિસ્ફોટ tharad વાવ અને સુઈગામની અંદર થઈ શકશે અને મધ્યાહન ભોજનનો પણ સુઈગામ વિસ્તારનો વિસ્ફોટ થશે અને બાળભોગનો પણ જે વાવ અને સુઈગામનો મોટો વિસ્ફોટ થઈ શકશે. કારણ કે બાળભોગ અગાઉ પણ મહેસાણા જિલ્લામાં બાળભોગના કટ્ટા પકડાણા હતા, એમાં પણ બનાસકાંઠાનું નામ હતું મોખરે. અને જે અત્યારે પણ જે સગે વગે થાય છે અને ભેડો અને જે મિલો છે પશુ આહારની, એ મિલોની અંદર જે આ વચેટિયા જે કરે છે એનો પણ થશે પર્દાફાશ.